હાલો છીણા ખાવા. આજે ગુજુ ગામડિયાને ઘરે છીણા ખાવા ગયા અને ઓર મજા આવી. તો જો વિડીયો પૂરેપૂરો, મજા આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. જય હિન્દ, જય ભારત. ફોલો તો ખાસ કરવાનો રહેશે.
હા, લીલા હે ભાઈ.
એ હમણાં ખરી જાય છે.
લીલા.
બધું ભેગું.
બસ એટલે બસ.
લીલા એટલે હું
ઈ એટલે નહીં શેકાયેલા સીણા દાદા.
માથે મેક દ્યો.
ઓલું કીધું જાદુ ઓલું મૂકો.
કીધું તું આને કાંઈ નહીં કે નાખો નાખો.
ના ના.
ગોઠવવાનો હતો.
કોઈ વાતે નહીં મેળવે.
હવે આને એ જ માથે નાખી થાય એમ.
ઓલો કે આમ હસલ થયો હે.
એ નથી, એ નથી.
અમારે દૂધ કઈ વેલી છું.
એને એ દૂધ થોડો વેરે એવો.
અરે ઢોળી નાખ્યું.
હે? ફોન કર્યો ને ત્યારે હું છે ને ઝટકો ખોલીને હજી રેડી કરતો.
ફોન તો કરાય કે નહીં પછી?
તમે ખાઈ
વાર લાગશે.
હું સીણા ખાઈ ને આવ્યો. કેટલા વાર લાગે ખબર? ગાડીનું ટાયરનું પંચર કરવાનું.
આ બબલા ઓલા
ભાડા દુકાને મૂકીને ગયો ટાયર.
શેણા ખાતા હોય એમ એવું આવી જવું.
હા, સીણા ખાય એવું આવું જોઈએ ને.
મને પરસો.